હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગમાં. આજે જો અત્યારે નવરા થઈ ગયા છે અને અને ધોઈને રેડી થઈ ગયા છે. અને જો દિયાબેન, દિયાબેન હાલો કહી દો. હા, જો દિયાબેન ભાઈ હાલો કહી. અને આજે જો હવે અમારા મમ્મી આવ્યા છે, તે જો એ ગોદડું કરવા લાગી ગયા છે. ગોદડું કરવાનું ચાલુ કર્યું તે બે ત્રણ દી આ બ્લોગ પણ નહીં આવતો હોય, કારણ કે હવે નવરા થતા નતા, ગોદડા ને એ બધું કરવું છે. આજ તો જો શ્રેયાબેન પણ કે નિશાળે નથી ગયા. કેમ નિશાળે નથી ગઈ શ્રેયા? હા, શ્રેયાને તાવ આવ્યો હતી, નિશાળે નથી ગઈ. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આપણે હવે થોડુંક ઘણું કામ છે એ કરી લઈએ, પછી રસોઈ કરવા માંડીએ. ગાઈસ, ધીયા અને શ્રેયા બે જો અહીંયા રમવા માંડ્યું. ગાઈસ, તો એક ખુશીની વાત છે, મારું આપણે આગાખાનમાં ફોર્મ ભર્યું હતું તો મારું સિલેક્શન થઈ ગયું છે. અને ટૂંક સમયમાં એને કીધું કે માર્ચ મહિના સુધીમાં તમારે બધી સાધનો ને બધું આવી જશે. તો હવે મોટા મોટા સાધન પણ આપણે માંગણી કરી તો હવે એ બધા સાધન પણ આવી જશે. અને એમાં માગણી કરી છે કે હેર વોશ કરવાનું મશીન એક લેવાનું હતું ને એક સ્ટ્રેટ મશીન આવે એ લેવાનું છે. આ હેર સ્ટ્રેટ કરવાનું આવે ને એ મશીન પણ ભાઈરેમાં લેવાનું છે, છે તો ખરી પણ ભાઈરેમાં લેવાનું છે. અને એક છે એ ટ્રોલી બેગ છે, તો એ બધી આવી જશે ટૂંક સમયમાં. આપણા પાર્લરમાં વધારે સાધનો થઈ જશે, તો તમે પણ આવજો. ગાઈસ, અટાણાપુરમાં ધીયાને જો હવે ધાણાદાર ખાવી હતી, જો કેવી ખાય. અને જો શ્રેયા વહી ગઈ હતી તો ધીયાબેનને રડવા માંડ્યા. જો રડે. હું લઈ આવી? એને જમરૂખ ખાવું હતું તો એ રડવા માંડી, જમરૂખ લઈ ગઈ હતી કાં શ્રેયા? તો કુકરના ઘઉંમાં કરવાના છે. કુકરના ઘઉં આવી ગયા તો હાલો હવે ઘઉંમાં કરી નાખીએ. સાડા દસ જેવું થઈ ગયું છે અને અત્યારે જો લસણ ફોલવા બેસી ગઈ છું ને લસણ ફોલી લે પછી રસોઈ બનાવી નાખીએ. તિયા જો બાને દબાવી દે. કેમ દબાવે તિયા? નથી દબાવવું? તિયા જો બોલપેન લઈને રખડે. હવે આગળ એ ભીતમાં લીટા કરશે કા? ભીતમાં લીટા કરતી. તિયા બેને મહેંદી, ઓલા શ્રેયા બેને મહેંદી મૂકી કા? ક્યાં? વાહ, મસ્ત મહેંદી મૂકી. કોની મૂકી દીધી તું કે? દીક્ષિત દીદી મહેંદી મૂકી દીધી. તે મહેંદી મૂકી? હા, જો એને મહેંદી મૂકી. હવે નથી મૂકી બોલ પેન નથી, જો લીટા કરે હે કા દિયા બેન? તો આખા રીંગણાનું શાક કરવું હતું. જો લસણ ફોલી લીધું અને આમાં નાખી દીધું ધાણા છે, પછી ચટણી, મીઠું, હળદર ને નાખીને હવે આપણે એને પીસી લઈએ. તો આપણે જો આ પીસી લીધું છે અને આખા રીંગણાને આગળ ભરી લઈએ. જો રીંગણા ભરાઈ ગયા છે અને આગળ વઘાર કરી નાખીએ. જો તેલ મૂકી દીધું તો ચાલો વઘાર કરી નાખીએ. કઈમાં બેહવા આવ્યા જો કઈમાં નેવરા થઈ ગયા?
હા.
હમ.